મોરબીના રંગપર ગામ પાસે આવેલ લેવિન્જા સિરામિક કારખાનામાં યુવાનને પાઇપ વડે માર માર્યો હતો, જેનો વીડિયો વાયરલ થયા બાદ ત્રણ શખ્સો સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે. મળતી વિગત પ્રમાણે હાલમાં હિતેશભાઈ કાચરોલા એ જગદીશભાઈ, ભગતરામ અને પર્વતસિંહ નામના ત્રણ શખ્સો સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે જણાવ્યું છે કે લેવિન્જા સિરામિક કારખાનામાં તેમનો માસીનો દીકરા હસમુખભાઈ ઉર્ફે હિરેન કંટારિયા એ કારખાનાના મશીનમાં બેલ્ટ જામ થઈ જતા ઓપરેટર જગદીશભાઈને ટાઇલ્સ કાઢતા હતા, જેમાં એક ટાઇલ્સ છૂટી જતા તેને ઠપકો આપ્યો હતો. જે બાબતનો ખાર રાખીને જગદીશભાઈ તથા ભગતરામે લોખંડના પાઇપ વડે તથા પર્વતભાઈએ ઢીકાપાટુનો માર મારીને ઈજા કરી હતી અને તે ત્રણેય શખ્સો કારખાનામાંથી ભાગતા હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ હાલમાં ફરિયાદ લઈને પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરેલ છે.